નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મોટામાં મોટું વાવાઝોડાનો ખતરો પણ ગુજરાત ઉપર તોળાઈ રહ્યો છે. એકી સાથે બે સિસ્ટમ પણ ગુજરાત ઉપર તોળાઈ રહી છે અને જળબંબાકાર સાથે 24 કલાક માટે હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારોમાં તો રસ્તા ઉપર નદી જેવો માહોલ જોવા મળશે. તો મિત્રો, ઘરની બહાર આગામી 24 કલાક માટે નીકળતા નહીં, કારણ કે અત્યારે આ વાવાઝોડાના મોટા રાઉન્ડમાં તમે મુશ્કેલીમાં મુકાઈ જશો. માટે આગામી 24 કલાક માટે જો શક્ય હોય તો ઘરની બહાર નીકળવાનું ટાળજો. તો અત્યારની અપડેટ પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો જળમગ્ન સોતરા કાઢી નાખે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે આ સંપૂર્ણ વાવાઝોડું, સિસ્ટમ તેમજ વરસાદનો નવો રાઉન્ડ અને કયા વિસ્તારમાં કેવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને વરસાદની સાચી સચોટ માહિતી મળી શકે અને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સૌ પ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જાણી લઈએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જે વરસાદ જોવા મળી રહ્યો છે અત્યારે વિસ્તારો તમને જણાવીએ, એમાં આખા ગુજરાતમાં સૌથી વધારે વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. તો એ વિસ્તારો ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારોમાં અત્યારે ગુજરાતનો સૌથી વધારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય વિસ્તારો વિશે પણ ખાસ કરીને તમને જણાવી દઈએ તો અન્ય આજે લાલપુર, સિસલી, ભાટિયા આ બધા ભાણવડ ને કાલાવાડ ને આ બધા વિસ્તારો છે, ગોંડલ ને સાપર, વેરાવળ, રાજકોટ આ એટલા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. છેક દ્વારકા સુધીના એટલો જે આ લાલ કલરનો રાઉન્ડ બતાવી રહ્યો છે એમાં સૌથી વધારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો આ રાઉન્ડમાં. મિત્રો, અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે પણ તમને જણાવી દઈએ તો અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જેતપુર, ગોંડલ, બાબરા, બગસરા, અમરેલી, પાલીતાણા, સોનગઢ, ભાવનગર તેમજ ખડસલિયા, ગઢડા આ બધા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તમને જણાવીએ તો એમાં પણ સારો એવો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જૂનાગઢની આજુબાજુના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ કેશોદ, મુલચા, મેંદરડા, માલિયા, વિસાવદર, સાસણગીર, ગીર નેશનલ પાર્ક આ બધા વિસ્તારોમાં પણ અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે.
વંથલી તેમજ માણાવદર, જૂનાગઢ, બિલખા, ભેસાણ, વિસાવદરની આજુબાજુના ઉપરના આ બધા વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી છે. મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે જૂનાગઢમાં આ ચોમાસામાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં જામ્યો છે. માટે મિત્રો વૃક્ષો જેમ બને એમ વધારે વાવો, કારણ કે આ બધા વિસ્તારોમાં વૃક્ષોનું પ્રમાણ વધારે છે અને સારો એવો વરસાદ પણ ચોમાસા દરમિયાન અત્યાર સુધીનો સૌથી વધારે મિત્રો જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં સારો એવો જોઈએ એટલા પ્રમાણમાં વરસાદ પડી ગયો છે ખેડૂતોને. તો મિત્રો આ મઘા નક્ષત્રનું પાણી સારું ગણાવી શકાય, કારણ કે મઘા નક્ષત્રમાં જે વરસાદનું પાણી હોય એ દેશી ખાતર જેટલું પાકને ગણ કરતો હોય છે. માટે આ વરસાદનો સારો એવો ખેડૂતોને લાભ મળી રહ્યો છે. મિત્રો ખેડૂતો પણ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. વાત કરીએ મિત્રો હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો એમાં પણ જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર તેમજ તલકવાડા, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જામી ગયો છે. મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરા આ બધા છે, બોડેલી આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતની શરૂઆતના, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરત, સુવાલી, ડુમસ, સચિન, મહુવા, બારડોલી, વાલોદ, વ્યારા, નવસારી આ તમામ વિસ્તારોમાં અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો હજી દક્ષિણ ગુજરાતના નીચેના વિસ્તારો વિશે વાત કરીએ તો એમાં પણ ખાસ કરીને વલસાડની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાપી સુધીના તમામ આ છે ઉદવાડા, વાપી, શિયોલ આ બધા વિસ્તારો છે. ભવનાથ, અંબોશી સુધીના તમામ વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વલસાડ, ધરમપુરમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બીલીમોરાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો વાત કરીએ આપણે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, સુઈગામ તેમજ આ છે બધા વિસ્તારો ઉત્તર ગુજરાતના, એમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે અત્યારે. જોકે ઉત્તર ગુજરાતમાં ચોમાસા દરમિયાન સૌથી ઓછો વરસાદ પડ્યો છે, પરંતુ અત્યારે આ નવા રાઉન્ડમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. આ બધા આબુ રોડ સુધીના તમામ વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, એમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે અત્યારે. કચ્છ જિલ્લામાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે કચ્છ જિલ્લામાં ક્યાં પડી રહ્યો છે વરસાદ તેના વિશે વાત કરીએ તો નલિયા, માંડવી આ એટલા વિસ્તારો છે ગાંધીધામ સુધીના, એમાં સારો એવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત પણ સારો એવો કચ્છ જિલ્લાના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે, જેવા કે લખપત, લખપતની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. લખપત, ખાવડા, ભાડલી, રાપર આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં પણ સારો એવો અત્યારે વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના તમામ વિસ્તારોમાં હજુ પણ હવામાન નિષ્ણાંતોના મત અનુસાર આગામી 24 કલાક માટે રાજ્યમાં સારો એવો ભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. આ હળવું લો પ્રેશર સિસ્ટમ પણ અત્યારે પરસરી ગયું છે. આ તેમજ અત્યારે વાવાઝોડા રૂપી પવન ફૂંકાવાની પણ આગામી 24 કલાક માટે શક્યતા છે. સાગર ખેડૂતને દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, કારણ કે અત્યારે દરિયાના કાંઠે હવાના ભેસોળા સાથે મોટા મોટા મોજા પણ ઉછળી રહ્યા છે. દરિયાના તટ ઉપર છેક કિનારા સુધી ક્યાંય ને ક્યાંય ઉછળા મારી અને મોજા ઉછળી રહ્યા છે. મિત્રો, બપોર પછી આમ કહીને તો બપોર પછીના સમયગાળા દરમિયાન પણ રાજ્યમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. બપોર પછીના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, આ દ્વારકાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદનું સૌથી વધારે જોર વધુ જોવા મળશે. ત્યાર પછી કચ્છ જિલ્લામાં પણ આ હળવું લો પ્રેશર પ્રસરી જશે. એમાં પણ બપોર પછીના સમયગાળા દરમિયાન સારો એવો કડાકા ભડાકા સાથે વરસાદ જામશે. અને મિત્રો, આગામી હજી 30 તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે સારી એવી, પરંતુ હજુ 24 કલાક માટે ભારે વરસાદ પણ સમગ્ર રાજ્યમાં પડવાની શક્યતા રહેલી છે. તો માટે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, તમારા માટે ખૂબ સારા સમાચાર. આ મઘા નક્ષત્રમાં સારો વરસાદ, ઘણા વર્ષો પછી સારો વરસાદ અત્યારે મઘા નક્ષત્રમાં પડતો હોય એવું જોવા મળ્યું છે. મઘા નક્ષત્રના કારણે તમને કહ્યું તે પ્રમાણે ખેડૂતો માટે ખૂબ સારી બાબત આ વરસાદી રૂપી સિસ્ટમ પણ અત્યારે સક્રિય થઈ ગઈ છે. તો મિત્રો, બપોર પછીના સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ બપોર પછીના સમયગાળા દરમિયાન સારો એવો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પણ સારો એવો કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ બપોર પછીના સમયગાળા દરમિયાન સારો વરસાદ પડી શકે છે અને કચ્છ જિલ્લામાં પણ સારો એવો વરસાદ મિત્રો સૌરાષ્ટ્ર પછીના બીજા નંબરે બપોર પછીના સમયગાળા દરમિયાન કચ્છ જિલ્લો આવશે. તો મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને હવામાન, વરસાદ અને ખેતીવાડીની તમામ હાશી માહિતી તમારા સુધી પહોંચી શકે.